નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આજે આપણે સુરતમાં જે ખીચું મળે છે તેવું સુરતી ચોખાના લોટનું ખીચું બનાવતા શીખીશું, જે ફક્ત દસ જ મિનિટમાં બને છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ચોખાના લોટનું સુરતી ખીચું.
ખૂબ જ ટેસ્ટી અને બાળકોને અને ઘરના સભ્યોને બધાને ભાવે તેવું ચોખાના લોટનું પરફેક્ટ ખીચું બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ થ્રી ફોર્થ કપ મેં જે લીધો છે એ ચોખાનો એકદમ ઝીણો લોટ આવે છે તે લીધો છે. તો આપણે જેટલો લોટ લઈએ એનાથી ત્રણ ગણું પાણી લેવાનું છે. તો મેં એ ત્રણ કપ જે એ પાણી લીધું છે. આપણે જરૂર મુજબ તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા શીંગ તેલ લીધું છે. હું રૂટીનમાં પણ શીંગ તેલ જ વાપરું છું. ખીચુંની અંદર શીંગ તેલનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે એટલા માટે અહીંયા આપણે બેથી ત્રણ ચમચી તેલની જરૂર પડશે એટલા માટે તેલ લીધું છે. એક મીડિયમ તીખું લીલા મરચાંને મેં ઝીણું સમારીને લીધું છે. એક ચમચી ઝીણી સમારેલી કોથમીર, નાની ચમચી નમક, અડધી ચમચી અજમો, એક ચમચી આખું જીરું, વન ફોર ટીસ્પૂન પાપડનો જે ખારો આવે છે તે લીધો છે. એ ના હોય તો તમે બેકિંગ સોડા પણ વાપરી શકો છો, પણ પાપડ ખારો હોય તો એકદમ ટેસ્ટી અને સોફ્ટ ખીચું બને છે. અહીંયા મેં એક ચમચી આચાર મસાલો આવે છે તે રેડી તે લીધો છે અને અડધી ચમચી લાલ મરચું પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ બજાર જેવું ચોખાના લોટનું ખીચું. હવે આપણે ખીચું બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળું તપેલું લીધું છે એલ્યુમિનિયમનું. ખીચું બનાવવા માટે કોઈ પણ ઊંડું અને જાડા તળિયાવાળું વાસણ લેવું, જેથી તળિયે ચોટે નહીં. તો હવે આપણે તપેલાની અંદર અહીંયા જે ત્રણ કપ આપણે જે કપના માપથી લોટ લીધો છે એટલું ત્રણ કપ જે મેં પાણી લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને પાણીની અંદર આપણે અહીંયા જે નમક લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા આપણે આખું જીરું લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા અજમો લીધો હતો તે એડ કરી દઈશું. અજમો એડ કરવાથી ખીચું પચવામાં હળવું રહે છે, એટલે અજમો થોડો તો થોડો પણ એડ કરવાનો. તો અહીંયા મેં બધી વસ્તુ એડ કરી દીધી છે. તો હવે આપણે અહીંયા લીલું મરચું જે મેં લીધું હતું ઝીણું સમારીને મીડિયમ તીખું તે એડ કરી દઈશું અને આપણે એને ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા ખીચું બનાવવા માટેનું પાણી ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા વન ફોર ટીસ્પૂન પાપડ ખાર લીધો હતો તે એડ કરી દઈશું અને થોડી વાર માટે એને પણ ઉકળવા માટે રાખી દઈશું. અને આપણે અહીંયા જે લીલી ઝીણી સમારેલી કોથમીર લીધી હતી તે એડ કરી દઈશું અને ઉકળવા માટે રાખી દઈશું.
અહીંયા પાણી મસ્ત ઉકળી ગયું છે, તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને વ્યવસ્થિત રીતે પાણીમાં ઉકળે ત્યાં સુધી થોડી વાર ઉકળવા દેવાનું છે. એટલે આપણે જે લોટ નાખીએ ખીચાની અંદર તે વાસણની અંદર ચોટે નહીં અને ખીચું આપણું એકદમ મસ્ત બને. તો અહીંયા તેલ નાખ્યા પછી પણ આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે જે લોટ લીધો હતો તે આપણે થોડો થોડો એડ કરતા જવાનું છે અને વેલણ વડે આપણે એને મિક્સ કરતા જવાનું છે. તો આપણે વેલણમાં તેલ લગાવી અને પછી વેલણથી મિક્સ કરશો તો વેલણની અંદર પણ આપણું ખીચું ચોટશે નહીં. તો હવે આપણે લોટ એડ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે સાવ, અને હવે આપણે થોડો થોડો આવી રીતે લોટ એડ કરતા જશું અને મિક્સ કરતા જવાનું છે અને વ્યવસ્થિત રીતે આપણે લોટની પાણીની અંદર લોટને મિક્સ કરી દેવાનો છે અને એની અંદર એક લમ્સ ના રહે તેવી રીતે આવી રીતે ચલાવતા ચલાવતા આપણે ખીચાના લોટને મિક્સ કરી લેશું. અહીંયા મેં મસ્ત રીતે ખીચાને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એને આટલું ઢીલું ખીચું રાખવાનું છે, તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ ગેસની ફ્લેમ સ્લો રાખી અને બાફવા માટે રાખી દેશું, જેથી એકદમ ટેસ્ટી ખીચું બને. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલી અને ખીચાને ચેક કરી લેશું. આપણું પરફેક્ટ ખીચું બફાઈ અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી આચાર મસાલો અને લાલ મરચું ઉપર છાંટી અને સર્વ કરી લેશું. ઉપર સિંગ તેલ નાખી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ બજાર જેવું પરફેક્ટ રીતથી બનાવેલું ચોખાના લોટનું ખીચું અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી ખીચું ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારું ચોખાના લોટનું ખીચું કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.